બાપોદ વિસ્તારની અતુલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશોએ સોસાયટીના પ્રવેશ રસ્તા ઉપર થયેલા દબાણો અંગે રજૂઆતો કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA શહેરના બાપોદ વિસ્તારમાં અતુલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી વર્ષ ઓગણીસો પાસઠથી સ્થાપિત થયેલી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ સોસાયટીમાં શરૂઆતમાં પ્રવેશ માટે પાંચ રસ્તાઓ હતા. પાંચ અલગ અલગ સ્થાનોથી સોસાયટીમાં પ્રવેશ મેળવી શકાતો હતો. જોકે સમય જતાં આ તમામ રસ્તાઓ પર દબાણો ઊભા કરી દેવામાં આવ્યા છે. સોસાયટીની પાણીની લાઈનો તેમજ ડ્રેનેજ લાઈન ઉપર પણ ગેરકાયદેસર બાંધકામ ખડકી દેવામાં આવ્યા છે, જેના કારણે સોસાયટીમાં રહેતા રહીશોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો પડી રહ્યો છે. રાજકોટના અગ્નિકાંડ જેવી કોઈ મોટી ઘટના બને તો સોસાયટીમાં એક એમ્બ્યુલન્સ પણ પ્રવેશી શકે તેવી સ્થિતિ નથી, જેને લઈને આજે સ્થાનિક રહીશોએ પાલિકા તંત્ર સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોએ જણાવ્યું હતું કે વારંવાર સોસાયટીની આસપાસના ગેરકાયદેસર દબાણો અંગે પાલિકા તંત્રને લેખિતમાં રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ પાલિકા દ્વારા આ દબાણો દૂર કરવામાં આવતા નથી. સોસાયટીમાં એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડનો પ્રવેશ ન થઈ શકે એટલી હદે દબાણો ઊભા કરી દીધા છે, જેને કારણે રહીશોમાં હવે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પીએમઓમાં રજૂઆત કર્યા પછીના આજની તારીખે અમારી સોસાયટીમાં ટોટલ પાંચ રસ્તા હતા. એમાંથી મૂળભૂત મારા માટે ઓગણચાલીસ નંબર, છવ્વીસ નંબર અને બાકીના જે પણ અહીંયા સભ્યો છે એમના પોતાના મકાનો પર એવા દબાણ થયા જેનાથી એ લોકો પોતાનું વ્હીકલ અવર જવરમાં બી એમને તકલીફ પડે છે. અને એ તકલીફમાં આજની તારીખે અમારે કોર્ટ સુધીની અમુક સમસ્યાઓનો જે બી નિકાલ ન થવાના લીધે કોર્ટમાં જવાની જરૂર પડી છે. અને અને એના કારણે મારે આજની તારીખે જે બી મારી ગલી ઉપયોગ કરવી પડે છે, મારી પાસે હમણાં કોઈ બી રોડ રસ્તા છે નહીં, જેના ઉપર ગટરની ઉપર ને પાણીની લાઈનો ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી દેવામાં આવ્યા છે, રોડ રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. અને મુશ્કેલીઓમાં આજની તારીખે કે આપાતકાલીન સમયમાં આજની તારીખે કોઈ બી જગ્યાએ જ્યારે અમને ઇમરજન્સીની જરૂર પડે ત્યારે એના માટે કોણ જવાબદાર છે? કે કાં તો પ્રમુખ, કાં તો ઉપપ્રમુખ, કાં તો આજની તારીખે કોર્પોરેશન કે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર. આટલી બધી અરજીઓ કર્યા પછી બી આનો ઉકેલ ન આવ્યા હોય તો આના માટે કોણ જવાબદાર રહેશે એની પણ મારે અહીંયા સમસ્યા ઉત્પન્ન છે.
જી બેન, કઈ સોસાયટી છે, શું સમસ્યા છે?
સાહેબ, અમારી સોસાયટીમાં એ સમસ્યા છે કે અતુલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી જે બાપોદના સર્વે નંબર નવસો ત્રણ તથા નવસો છમાં આવેલી છે અને જેની ટીપી ત્રણ પડેલી છે, પરંતુ જે તે ટાઈમે ઓગણીસો ચોસઠ પાસઠમાં અમારી સોસાયટીમાં પાંચ રસ્તાઓ કુલ હતા. એમાંથી હાલમાં અત્યારે એક જ રસ્તો ઓપન છે. જે રાજકારણીઓ છે એમની વખતથી અમુક લોકોએ પોતાના મકાનો આખાના આખા બાંધી દીધેલા છે, જેના કારણે કોઈ ફાયરની ગાડી કે એમ્બ્યુલન્સ આવી શકતી નથી. હાલમાં એક આઠ બે હજાર ત્રેવીસના રોજ ખેંચનો બનાવ બનેલો, વ્યક્તિ બેભાન થઈ ગયેલું, તો એમ્બ્યુલન્સ ન આવવાના કારણે પોતાની પર્સનલ ગાડીમાં લોકોને સાઈડ આપો સાઈડ આપો કરીને અમારે તાત્કાલિક માણસને પહોંચાડવો પડ્યો હતો હોસ્પિટલ.
એવા ટાઈમે જો એ વ્યક્તિનું મૃત્યુ થયું હોત તો એના માટે કોણ જવાબદાર? સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ, જે તે દબાણકર્તાઓ, કોર્પોરેશન, ગૃહમંત્રી, રાજ્યમંત્રી કે કેન્દ્ર સરકાર? કેન્દ્ર સરકાર જ્યારે હવે આકસ્મિક બનાવો બને છે ત્યારે પચાસ હજાર બે લાખની સહાય આપીને છોડી દે છે, તો આજે ભારતીય નાગરિક તરીકેનું બે લાખની જ છે કિંમત વ્યક્તિની.
આનું આની રજૂઆત કેટલી વાર કરવામાં આવી છે?
આની રજૂઆત ઓગણીસો એકાણુંથી લઈને અત્યાર સુધીમાં કોર્પોરેશનમાં મુખ્યમંત્રીને ઘણી બધી વાર કરવામાં આવી છે. હાલમાં સીએમઓ ઓનલાઈન પણ બે વખતે કરવામાં આવી છે, પણ હાલ સુધી અમારી સમસ્યાનો કોઈ જ અંત આવ્યો નથી.
પાલિકા તંત્ર તરફથી શું આશ્વસ્ત કરવામાં આવ્યું તમને?
પાલિકા તંત્ર દ્વારા હાલ અમને એવો જવાબ આપવામાં આવે છે કે હમણાં જે પણ રાજકોટ ટીઆરપી મોલકાંડ થયું છે તો એની કામગીરીમાં અમે લોકો છે, એટલે હાલ અમે નોટિસ આપી શકતા નથી. તો ટીઆરપી મોલકાંડ જેવો હમણાં સોસાયટીમાં બીજો કાંડ થશે, અગ્નિકાંડ, તો તેની કોર્પોરેશન રાહ જોઈ રહી છે કે મુખ્યમંત્રી?
શું અપેક્ષા છે?
અમારી અપેક્ષા એ છે કે અમારા જે પણ મંજૂર થયેલા રસ્તાઓ છે તે અમને અવર જવર માટે અને ખાસ કરીને તો ફાયરની ગાડી અને એમ્બ્યુલન્સ માટે જે બેઝિક જરૂરિયાત છે અને ભારતીય નાગરિક તરીકેનો અમારો મૂળભૂત અધિકાર છે તે અમને મળવો જોઈએ.
જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું કરશો?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ આંદોલન છેક સુધી ચાલી રાખીશું. કોર્પોરેશન અને સોસાયટીના જે પણ હોદ્દેદારો છે, જે પણ દબાણકર્તાઓ છે, તેમને અત્યાર સુધીમાં અમને કોઈ સપોર્ટ નથી કર્યો, કાં તો પછી કોઈ પગલાં નથી લીધા, જેના કારણે અમારે કોર્ટ કેસ કરવાની ફરજ પડી છે, જે હાલ પેન્ડિંગ છે. કોર્ટમાંથી પંચકેસનો ઓર્ડર પણ થવાનો છે, જે હાલ પેન્ડિંગ છે, જેની ગુરુવારે તારીખ છે.
કોર્પોરેશન તરફથી કે નોટિસ આપ જવાબ લેવા,
કોર્પોરેશન તરફથી જીપીએમસી એક્ટની બસો ત્રેપન, બસો છપ્પન મુજબ અને બસો સાઠ એક, બસો સાઠ બે મુજબની નોટિસ સોસાયટીને આપેલ છે, પણ સોસાયટી દ્વારા તેના કોઈ પગલાં લેવામાં આવેલા નથી.
શું નોટિસમાં શું લખવામાં આવ્યું?
નોટિસમાં બસો ત્રેપન, બસો છપ્પનમાં એ દર્શાવેલું છે કે તમે જે પણ દબાણ કર્યું છે, કાં તો જે પણ વધારાનું બાંધકામ કર્યું છે એનો સિટી સર્વેનો નકશો આપો, કાં તો પછી કોર્પોરેશનનો મંજૂર થયેલો પ્લાન આપો, કયા આધારે તમે બાંધકામ કરેલું છે તે દર્શાવેલું છે. અને બસો સાઠ એક અને બેમાં એવું દર્શાવેલું છે કે જો તમે એ પુરાવા સાત દિવસમાં નહીં આપો તો કોર્પોરેશન જાતે આવીને તોડવાની કાર્યવાહી કરશે. પણ એ નોટિસ પણ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ આપેલી છે. આજે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ થયેલી છે.
હજુ કામગીરી કરવા નથી આવી.
હા, કામગીરી કોર્પોરેશનમાંથી અમને જણાવવામાં આવ્યું છે કે બીજી નોટિસ અમે આપીશું, પણ હાલ તે અમે લોકો આ જે અગ્નિકાંડ થયો એની કામગીરીમાં જોડાયેલા છે.
દાદા, કેટલા વર્ષથી આ અહીંયા રહો છો? આ કઈ સોસાયટી છે, કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
હું પંદર ચાર સિત્તેરથી રહું છું અહીંયા આગળ આ સોસાયટીમાં, અને કોર્પોરેશન પાસે અમે રસ્તા બનાવ્યા છે અને કોર્પોરેશનમાં એ રસ્તાનું એસ્ટિમેટ પણ આપેલો છે, ખર્ચો પણ આપેલો છે અને એનું શું એ પણ તે છતાં એ કેટલા રસ્તા ઉપર લોકોએ છે ને આખી આડી ભીત કરી નાખી છે. એ એ અમે વિચાર કરીએ છીએ કે એ ભીત દૂર કરે તો લોકોને આખું આમ ગોલ ફરીને જવું પડે અને વ્રજ વાટિકા પાસે જવું પડે, એની જગ્યાએ ડાયરેક્ટ સીધું જ રસ્તા પર જવું પડે. એ માટે અમારી રજૂઆત છે.
શું નામ દાદા આપનું?
હે, મારું નામ ગિરીશભાઈ જી શાહ.
શું નામ આપનું?